ભચાઉ તાલુકાના કડોલ ગામે મીઠાના ઉદ્યોગકારો દ્વારા ગૌચર જમીન પર દબાણના મુદ્દે ભારે અફડાતફડી, તંત્ર દોડી ગયું, આખરે દબાણ દૂર કરવા સહમત. સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉ તાલુકાના કલોલ ગામના સરપંચ તેમજ ગામના આગેવાનો દ્વારા ગૌચર જમીન દબાણ દૂર કરવા અંગેની અરજી આવેદનપત્ર રૂપે આપવામાં આવી હતી. તેને ધ્યાને લઈને ભચાઉના તાલુકા વિકાસ અધિકારી, ભચાઉના મામલતદાર અને પ્રાંત અધિકારી કચેરીના અન્ય અધિકારીઓ દ્વારા કડોલ ગામના અધિકારીઓએ ગ્રામ પંચાયતમાં મિટિંગનું એક આયોજન કરવામાં આવ્યું હતું. મિટિંગમાં જેટલી પણ ગૌચર જમીન પર દબાણ કરવામાં આવ્યું છે તેમને ખુલ્લા કરવા માટે નોટિસ પાઠવવામાં આવી હતી. બે મહિના જેટલો ટાઈમ વીતી ગયો છતાં એક પણ નોટિસનો અમલ થયો નથી કે કોઈ દબાણ ખુલ્લું થયું નથી. પરિણામે આજે ગ્રામ્યજનોએ આકરા તેવર દેખાડ્યા હતા. ગૌચર જમીન આવેલી છે તેમની ઉપર મીઠાના વોશિંગ પ્લાન્ટ બનાવવાનું કામ ચાલુ છે. જો વોશિંગ પ્લાન્ટ બનશે તો પશુધનને જાનહાનિ પહોંચશે તેવું પણ સરપંચ દ્વારા AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવવામાં આવ્યું હતું. કડોલ ગામની અંદર અંદાજે ત્રણ હજારથી પણ વધારે જમીન ગૌચરની અંદર આવેલી છે. ગૌચર અંદર મોટા માથાઓ દ્વારા દબાણ કરવામાં આવેલ છે. કડોલ ગ્રામ્યજનો દબાણ ખુલ્લું કરવા માટે સરપંચને સાથે રાખીને આજે મિટિંગ કરવામાં આવી હતી. મિટિંગમાં પ્રાંત અધિકારી ભચાઉ તથા ડીએસપી ડીએસપીની કચેરી ખાતે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તાત્કાલિક અસરથી આ જમીન ખુલ્લી કરાવવામાં આવે તેવી માગણી પણ કરવામાં આવી હતી. આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમમાં પચાણભાઈ ભુવાજી, વેલાદેસરા ચૌહાણ, મંજીભાઈ ગાગાભાઈ દાફડા, વાલાભાઈ બચાભાઈ ડાંગર, પૂર્વ સરપંચ રાણાભાઈ ભીખાભાઈ રબારી, અરજદાર કરસનભાઈ જીવાભાઈ, સરપંચ દિવાળીબેન પોપટભાઈ ભીલ, ઉપસરપંચ ખીમાભાઈ જીવાભાઈ ઢીલ વગેરે હાજર રહ્યા હતા.
હાલો ને,
આજ કાઢી દે પટ્યો.
કરાવવાની જવાબદારી સાહેબ તમારી.
તમે ખાલી કરીને સહી કરી દો ને, લખી લો, લખત કરી લો, વાત પૂરી
હા, જીરો હું કાઢવા આજે તૈયાર છું.
એટલે માપણી થયા વગર સ્થળ બનાવ્યું
થાય. પણ સ્થળ બાર ઉભો રહીને જો
સ્થળ જોઈ લ્યો, દોઢ કરોડ નો જીરો હું ખાલી કરવા તૈયાર છું.
ગૌચરની જગ્યામાં.
બાકી માપણી કરી
વચ્ચે પંચ પણ આપણું
ટીડીઓ સાહેબ
સાહેબ, જે જે દબાણ છે મારો આવતો તો મારો ખાલી, મારા નામનો આક્ષેપ થાય છે.
અધૂરું જ છે, ટીડીઓ સાહેબ ને ખબર છે.
બધા વચ્ચે હું કહું છું કે મારા નામનું ગૌચર દબાણ કરેલું છે, હું એ તો રેટ ખાલી કરવા તૈયાર છું. આજે જે જીરો છે દોઢ કરોડ નો ભાઈ કહે છે આજે ખાલી, બરાબર.
આજે ખાલી જીરાનો પ્રશ્ન ભુવાજી ક્યાં ગયા?
બાકી માપણી કરી જે દબાણ છે સ્પષ્ટ થવા જોઈએ, સમજ્યા કે નહીં?
આ જીરો આજ ખાલી કરી દે છે, બસ
પણ લખણ લઈ લો ને, સહી લઈ લો ને, પતી જાય, વાત પૂરી થાય, ફિલ્મ પૂરી થાય.
સ્પષ્ટ થવા જોઈએ. જે જે દબાણ છે એ દબાણ દૂર થવા જોઈએ.
ખાલી કરાવડાવો તમે, એમની જાતે રહીને ખાલી કરાવડાવો.
ગૌચર બધી જે છે એ ખાલી કરાવો, બસ કે છે ને
અત્યારે
એટલે હાલે તૈયાર છે ને
ભાઈને ગૌચર ખાલી કરાવે કરાવે ને હવે તૈયાર અઠાણે જ
પણ આપણે અમે થોડા કરો, સરકારી
અત્યારે.
ખાલી કે જો આ તમે ખાલી આલો તમને બતાડવો છે દોઢ કરોડ નો કે છે, આપણે ખાલી આજથી
પ્રોટોકોલ. તમે આવો, જોવા આવો, જોઈ લો, હેડો
હવે જોવા તો આવવું જ પડે ને,
તમને બતાડવો છે ખાલી
હેડો.
જગ્યા તો જોવા આવી જ પડે.
આજની જિમ્મેદારી મારી ખાલી કરાવવાની, બસ.
અને લખાવીને સહી કરાવી દો.
બીજું શું?
હાવ મોરી ખેતરો ની એ દસ નું કરું છે તો વિચાર કરે, ગણતરી
આજથી પણ હવે સાહેબ જે જે દબાણ છે એ બધી બધા અમને ભેગા થઈને તમારે દૂર
હવે જીરાનો પ્રશ્ન સોલ્વ થઈ ગયો ને, અત્યારે ખાલી
હાલો, તમે હાલો,
કરવાની જવાબદારી આમની.
કરે છે ને ભાઈ.
તમે ચાલો ત્યાં સાહેબ, ત્યાં ચાલો.
મારો દબાણ દૂર, મારો દબાણ છે એ
બીજે પ્રશ્ન મેલો આપણે, હું આવું.
તમે ક્યારે આજે જ કરાવો?
જીરાનો વાવેતર આજે આજે જ હમણાં જ આવો, હમણાં ટ્રેક્ટર રોટો રોટો બોલાવીને બોલાવી દઉં સીધો.
હમણાં હમણાં ટ્રેક્ટર થી બોલાવો ટ્રેક્ટર. તમારા સભ્યોને બોલાવી લેજો ભાઈ. બસ.
હાલો, ભેગા.
હાલો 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 હાલો.
આ ગૌચર જમીન છે, અ, ટ- ટાવર પેકીની જમીન છે અને સરકારી પડતર છે. તો એ ભૂમાફિયા દ્વારા દબાણ કર્યું હતું. આવી સાહેબ આવ્યા હતા, ટીડીઓ સાહેબ આવ્યા હતા, મામલેદાર સાહેબ હતા, તો એ નિરીક્ષણ કરીને ગયા છે. પણ આ બધું દબાણ ચાલુ હજી આ ચાલુ છે. તો આ જમીનો અહીંયા દબાણ હજી દૂર થયું નથી. અને જીરું કે જીરું હતું એ એણે એમ કીધું છે કે બે દિવસમાં દાંતી મારીને નિકંદન કરી નાખશું. પછી હવે જોઈએ ક્યારે કરે છે કે નથી કરતા. એ એરંડા છે બીજા, એમને બાંધી આપી છે કે એરંડા અને જીરું આ બધું અમે દાંતી મારીને અમે નવરું કરશું. બે દીનો ટાઈમ આપ્યો છે. અને આ મીઠા માટે ઓસરી બનાવી છે સરકારી પડતર જમીનમાં. અને ખેડૂતોને બાજુ બાજુના જે ખેડૂતો છે એને નુકસાન કરે છે કે આ પીચ છે બાજુમાં, તો આ બધું મીઠાનું બધું થાય ને હનારો થાય એટલે જમીન બધી નિકતર નીકળી જાય. અને અહીંયા જૂનું પેલું તળાવ છે, એનો પારો જે તે સમયે તળાવ બનાવેલું હતું એનો પારો તોડી અને માથે બધું નેવલ કરીને રસ્તો બનાવીને તળાવનું બધું નિકંદન કરી નાખ્યું.
ના નહીં કરે.
અને અને આ નહીં કરે તો અમે ગાંધીજી ત્યાં રસ્તે અમે આંદોલન કરશું. અમે આ જગ્યા અમારી ગામની જગ્યા છોડશું નહીં. અને ધરણા ઉપર બેસવાની જરૂર પડશે તો અમે ધરણા ઉપર પણ બેસવા તૈયાર છીએ.